જો તમે કોઈ એજન્ટના સંપર્કમાં છો અને એ જ એજન્ટ તમને લગ્ન કરાવી આપવાની વાત કહે છે, છોકરી શોધી આપવાની વાત કહે છે ને ત્યારબાદ જે છોકરી સાથે તમારા લગ્ન થવાના છે અને તે પહેલાં પૈસા માંગે ત્યારબાદ લગ્ન કરવાની વાત કરે તો ચેતજો, કેમ કે આવા લોકો છે એકવાર લગ્ન કરી લે છે પરંતુ તમને લાખો રૂપિયાનો ચૂનો ચોપડીને જતા રહે છે. તેમને લૂંટેરી દુલ્હન પણ કહેવામાં આવે છે. આને જ લઈને પાટનગર ગાંધીનગરમાંથી આ જ ઘટના બની છે, જેમાં જે એજન્ટ હતો તેના દ્વારા એક વ્યક્તિને છોકરી બતાડવામાં આવી, લગ્ન માટે છોકરા છોકરીની સહમતિ થઈ, પરંતુ આ તો લૂંટેરી દુલ્હન નીકળી. આને જ લઈને હાલ પોલીસે પણ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને પોલીસે પણ તપાસમાં ચોંકાવનારા ખુલાસા કર્યા છે. શું સમગ્ર મામલો છે, ક્યાંની આ ઘટના છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં પણ ઘણી લૂંટેરી દુલ્હનની ઘટનાઓ આપણે સાંભળી ચૂક્યા છે કે જ્યાં લગ્ન કરવાના બહાને યુવતીઓ છે તે આવતી હોય છે, યુવક સાથે લગ્ન કરતી હોય છે અને ત્યારબાદ તેમને લૂંટીને જતી રહેતી હોય છે. ત્યારે વધુ એકવાર આ જ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન છે તે પાટનગર ગાંધીનગરમાંથી થયું છે, જેમાં ગાંધીનગરના રૂપાલ ગામ ખાતે રહેતો યુવક ચિન્મય પટેલ તેના સંપર્કમાં થોડા દિવસ અગાઉ શૈલેષ પટેલ જે આ લૂંટેરી દુલ્હનનો મીડિયેટર તરીકે હતો અને તેણે ચિન્મય પટેલને તારા લગ્ન કરવા માટે છોકરી બતાવું છું તે પ્રકારે કહી એક ફોટો છોકરીનો બતાવ્યો હતો. ત્યારબાદ ચિન્મય પટેલે છોકરી જોઈને લગ્ન કરવાની હા પાડી હતી અને ચિન્મય પટેલના જે પરિવારજનો હતા તેમણે પણ આ બાબતે સહમતિ દર્શાવી હતી. જોકે આ લૂંટેરી દુલ્હન છે તે વલસાડની હોવાથી આ મીડિયેટર છે શૈલેષ પટેલ તે અને ચિન્મય પટેલનો પરિવાર છે તે વલસાડ ખાતે યુવતીના ઘરે ગયા હતા. ત્યારબાદ યુવતીએ જે મુજબ તેણે પોતાની આર્થિક સ્થિતિ વિશે વાત કરી અને ત્રણ લાખ રૂપિયા રોકડા માંગ્યા અને આ ચિન્મય પટેલે ત્રણ લાખ રૂપિયા રોકડા આપ્યા પણ. ત્યારબાદ જે લૂંટેરી દુલ્હન છે તેની સાથે ચિન્મય પટેલના લગ્ન થયા. લગ્નના થોડાક દિવસ બાદ તે વલસાડ પોતાના પિયર ખાતે જતી રહી હતી. ત્યારબાદ તેણે અલગ અલગ રીતે પૈસા મંગાવવાની શરૂઆત કરી. જો પૈસા નહીં આપે તો ખોટા કેસમાં ફસાવી દઈશું તે પ્રકારની ધમકી પણ ચિન્મય પટેલને આપવામાં આવ્યાના કારણે ચિન્મય પટેલે પણ પૈસા આપ્યા. ત્યારબાદ આ યુવતીએ ફોન ઉપાડવાનો બંધ કરી દીધો, ચિન્મય પટેલ સાથે સંપર્ક વિહોણી થઈ ગઈ અને આ બાબતને લઈને જ્યારે ચિન્મય પટેલને છેતરપિંડીનો અહેસાસ થતાં તેના મામલે પેથાપુર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. આને લઈને પેથાપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ પેથાપુર પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી મુજબ ગુનો નોંધાયેલો હતો. જે ગુનાની હકીકત એવી છે કે જે ફરિયાદી છે ચિન્મયભાઈ વિષ્ણુભાઈ સોમાભાઈ પટેલ, તેમને તેમના જ ગામના રૂપાલ ગામના શૈલેષભાઈ કનુભાઈ પટેલે એક છોકરી બતાવેલી હતી. આ શૈલેષભાઈ કનુભાઈ પટેલ પોતે મીડિયેટર છે. તેમને ફરિયાદીને એક છોકરી બતાવતા છોકરી ફરિયાદીને પસંદ આવતા એમના ફોટાસ જોતા ફરિયાદી તથા તેના ભાઈ અને એના કાકા જે વલસાડનું ચીખલી ગામ છે તેની સાથે મીડિયેટર સાથે છોકરી જોવા ગયેલા. છોકરી પસંદ આવતા છોકરીની લગ્નની બાબતે વાતચીત કરેલી અને છોકરીની આર્થિક કન્ડિશન સારી ના હોય તેવું મીડિયેટર જણાવતા જે ફરિયાદીએ છે આખરે ત્રણ લાખ રૂપિયા રોકડા આપી છોકરીના જીજાજી હિતેશભાઈ વિમલેશભાઈ પટેલને રોકડા આપી આર્ય સમાજની રીતિ રિવાજ મુજબ લગ્ન કરેલા. લગ્નના થોડા દિવસ બાદ જ છોકરીએ પોતાને દાંતનું ઓપરેશન કરાવવાનું હોય તે બહાનાથી પોતે પિયર જતી રહેલી. આ પિયરમાંથી તેણે ફરિયાદી પાસે ચોવીસ હજાર રૂપિયા રોકડા માંગેલા હતા. જે ફરિયાદીએ જણાવતા કે દાંતની ટ્રીટમેન્ટ હું ગાંધીનગર કરાવીશ તેવું છોકરીને જણાવતા છોકરીએ પસંદ ના આવતા પોતે મોબાઈલ બંધ કરી દીધેલો હતો અને તેને બરબાદ કરી નાખ્યો તે પ્રકારની ધમકી આપેલી. જે બાબતે ફરિયાદીએ મીડિયેટર શૈલેષભાઈને વાત કરેલી અને શૈલેષભાઈ પંદર દિવસનો સમય માંગેલો હતો. આ જ સમય દરમિયાન ફરિયાદીએ પોતાના જ ગામમાં મેહુલભાઈ જયંતિભાઈ પટેલ સાથે વાતચીત કરતા તેમને પણ મેહુલભાઈ જયંતિભાઈ પટેલે એ જ પ્રકારની હકીકત જણાવેલી કે પોતે શૈલેષભાઈને મળેલા હતા, છોકરી પસંદ આવેલી, તેને વલસાડ બાજુ એ છોકરી રોહિણી રાધેકાંત પટેલ સાથે જે શૈલેષભાઈ છે એમને ઓળખાણ કરાવેલી અને આર્ય સમાજની રીત રિવાજ મુજબ લગ્ન કરાવેલા હતા અને લગભગ ત્રણ લાખ ચાલીસ હજારની છેતરપિંડી કરેલી હતી. અને આ જ પ્રકારે રાંધેજા સધી માતાની ખડકી ખાતે રહેતા સંદીપભાઈ વેરાભાઈ પટેલ સાથે પણ એવો બનાવ બનેલો, જેમણે પણ શૈલેષભાઈ પટેલ મારફતે એક છોકરીની ઓળખાણ થયેલી હતી જેનું નામ છે નયના રાજગુરુ પટેલ અને જે પણ વલસાડ બાજુ રહેતી હોય અને તેમની સાથે લગ્ન કરાવેલા અને આશરે ત્રણ લાખ પચાસ હજારની છેતરપિંડી કરેલી હતી. તો આ તમામ ત્રણ છોકરીઓએ શૈલેષભાઈ પટેલના મીડિયેટરના માધ્યમથી આ ત્રણે ત્રણ એક ફરિયાદી અને બે સાહેદો સાથે ચીટિંગ કરેલી હોય તેમના અગેન્સ્ટમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ મુજબ ગુનો દાખલ કરેલો છે. અને આપના મીડિયા કર્મીના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી પણ હું જણાવવા માંગુ છું કે આ પ્રકારની છેતરપિંડી હાલમાં ચાલુ હોય, આ પ્રકારની લોભ લાલચથી જો કોઈ મીડિયેટર છોકરીને લગ્ન કરવાની લાલચથી આપનો સંપર્ક કરવામાં આવે તો તે બાબતે તકેદારી રાખવા પણ આપને એક રિક્વેસ્ટ છે. હાલ ફરિયાદ પીઆઈ તપાસ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.
આ હતા પેથાપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ. તેમના દ્વારા સમગ્ર જે આ લૂંટેરી દુલ્હન દ્વારા જેવી રીતે ટાર્ગેટ કરવામાં આવે છે લોકોને, લોકો સાથે લગ્ન કરવાની કહીને ત્યારબાદ તેમને જે લૂંટવાનું આખું કારસ્તાન કરવામાં આવે છે તેને લઈને પોલીસે પણ માહિતી આપી છે. અને હાલ જે લૂંટેરી દુલ્હન છે તેના વિરુદ્ધ તેમજ જે મીડિયેટર છે શૈલેષ પટેલ તેમના વિરુદ્ધ પર હાલ છેતરપિંડી સહિતનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. અને આમાં એક ચોંકાવનારી એ પણ વિગત સામે આવી છે કે ગાંધીનગરમાં આ લૂંટેરી દુલ્હન છે તે આવા ત્રણ યુવકોને લૂંટીને ફરાર થઈ ગઈ છે. હાલ આ મામલે પોલીસે તપાસ ચક્ર ગતિમાન કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.